નેપાળના સલ્ઝાંડીમાં અઢારમી ભારત અને નેપાળ સંયુક્ત સૈન્ય અભ્યાસ સૂર્યકિરણ શરૂ થયો. અઢારમી ભારત તથા નેપાળ સંયુક્ત સૈન્ય અભ્યાસ સૂર્યકિરણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નેપાળના સલ્ઝાંડીમાં શરૂ થયો. આ અભ્યાસનો ઉદ્દેશ્ય ભારતીય અને નેપાળી સેનાઓ વચ્ચે આંતર કાર્યક્ષમતા વધારવો અને સહકારને પ્રોત્સાહન આપવો છે. આ અભ્યાસ જંગલ યુદ્ધ, આતંકવાદ વિરોધી ઓપરેશન્સ અને આપત્તિ રાહત પર કેન્દ્રિત છે, જે બંને દેશોની પ્રાદેશિક સુરક્ષા અને માનવતાવાદી સહાય માટેની સંયુક્ત પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ બે અઠવાડિયા લાંબા અભ્યાસમાં ભારતીય સેનાના ત્રણસો ચોત્રીસ જવાનો અગિયારમી ગોરખા રાઇફલ્સમાંથી અને નેપાળી સેનાના શ્રીજુંગ બટાલિયનના જવાનો ભાગ લઈ રહ્યા છે. તાલીમમાં વિવિધ ટેક્ટિકલ ડ્રીલ્સ, લાઇવ ડેમોન્સ્ટ્રેશન્સ અને સંયુક્ત ઓપરેશન્સનો સમાવેશ થાય છે, જે લડતની તૈયારી અને ઓપરેશનલ સંકલનને સુધારવા માટે રચાયેલ છે. આ અભ્યાસનું ઉદ્ઘાટન નેપાળી સેનાના મધ્ય પશ્ચિમી વિભાગના કમાન્ડર મેજર જનરલ પ્રેમ બહાદુર પુન દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ ભારત અને નેપાળ વચ્ચેના મજબૂત દ્વિપક્ષીય સંબંધો અને રક્ષા સહકારને રેખાંકિત કરે છે, પરસ્પર વિશ્વાસ અને સમજણને પ્રોત્સાહન આપે છે.